છેલ્લે બહુ આમ હજુ કાચા છે આપણે સત્સંગ. આ તો સારું છે, બધું કંઈ એવું થતું નથી તે નભીએ છે. આવો કે એક જ આમ થપાટ પડે ને તો થાય સત્સંગ હોય. ગમેલો સંસ્કારી હોય, મુમુક્ષુ હોય, કરોડો યજ્ઞ કર્યા હોય, એના પર સત્સંગનો જોગ થયો, આ બાપાનો જોગ થયો, બાપા ઓળખાયા પણ કઈ તો મૂકીને જતો રહે સત્સંગ. હા, બધા જો આ ફઈબા જુઓ ને, કેટલો બધો કાંઠે વાણ આવીને ડૂબી ગયું. 22 વખત મહારાજ જેને ત્યાં ગયા, 4-4 દિવસ રહેલા. મહારાજ અન્નકૂટ ઉત્સવ કરેલો, પછી આ હોરી રંગ ઉત્સવ કરેલો, બધું કરેલું. તો જો આજે નામ નિશાન નથી, નહીં તો ઉત્તર ગુજરાતની પરિસ્થિતિમાં પ્રથમ નંબર હોત મચ્છાઓનું. યોગી બાપાને અર્જુન કાકાએ પૂછ્યું કે બાપા મચ્છાઓ ગયા છો? બાપા અમને ખબર નથી કઈ દિશામાં આવ્યું. નથી ગયું ના બોલે, આટલું બધું લાંબુ કર્યું, ખબર નથી કઈ દિશામાં આવ્યું. એટલે કેટલો તો ત્યાગ કર્યો બોલો. તો આ કેવું બધું થઈ જાય છે, ક્યાંથી ક્યાં થઈ જાય. આ સત્સંગ આપે આપે ન 24 કલાક નહીં, થોડું તો કઈ વિચાર કરો કે સત્સંગ બરાબર કરું છું કે નહીં, એટલું બસ. જે રીતે કરવું જે રીતે કરું છું કે બસ એમને બધું ચાલ્યું જ જાય છે. આટલું એક પ્રશ્ન નાખો તો પછી તમને વાંચશો ને સ્વામીની વાતો કે આ તો તરત પકડાશે, તરત પકડાશે. સ્વામી કહ્યું આમ કરવું જોઈએ, સત્સંગી આને કહેવાય, નિયમ નિશ્ચયનો પક્ષ, સત્સંગ પાકો સત્સંગી. અત્યારે વાંચો ને ભાઈ તરત પકડાશે, ભાઈ આમાં તો આવું લખ્યું, મારે તો આમાં કંઈ મેળ જ નથી. અત્યારે એમને વાંચે રાખો ને, આવો પ્રશ્ન ના થાય, આવું અંતરદ્રષ્ટિ ના કરી હોય, જતું રાજુ. અત્યારે કેટલો વરસાદ પડ્યો, બધું દરિયા ભેગું થઈ ગયું પાણી, કેટલું ઝીલાયું, જેટલું નીચે ઉતર્યું એટલું, બાકી બધું દરિયા. આપણે આટલા વર્ષથી સત્સંગ કરી કેટલું ઝીલાયું. જો પાત્ર હોય એટલું ઝીલાય. આટલું તમે એક વાડકો હોય અને સ્વામી બાપાને 10 શેર દૂધ પાક આપવું હોય, ક્યાંથી આપે? તો પાત્ર જ આટલું છે ને. એટલે એમને ગમેલી દયા કરી, પણ કેવી રીતે કરે દયા? તો ઝીલી જ ના શકો દયા.
શું કરે? એમની દયા તો અખંડ છે, આશીર્વાદ એમના છે જ, આપણે ઝીલવાના છે. એ વરસાદ પડે જ રાખે છે, પણ ઝીલવાનું છે. ના ઝીલાય તો દરિયા ભેગું. આ મોટા પુરુષ અખંડ આશીર્વાદ વરસાવતા જ હોય, પણ આપણું જેટલું પાત્ર એટલું ઝીલાય. ધારો કે આ દૂધ પાક બાપાએ નાખ્યું વાડકામાં, તો પાસે ઝીલાય, પછી બાકી પછી બહાર જાય. પછી જો બાપા રેડે રાખે ને તો બહાર જાય, એવું છે. એટલે ઝીલાય પછી બહાર બહાર જાય. તો પાત્ર વધારવાનું છે, પાત્રતા લાવવાની છે. એના માટે અંતરદ્રષ્ટિ, એના માટે ચકાસણી. એકની બે દુકાન કરવી હોય તો બધું એને બધું વિચાર કરવું પડે. બાકી એમને ચાલુ ચીલા બાપદાન વખત ચાલુ આવતું હોય, ચલાય રાખે. અરે ભાઈ, અત્યારે આ જમાનો બદલાઈ ગયો, ટેકનિકલ બધી વસ્તુનો જમાનો આવી ગયો, જૂનું બધું ના ચાલે. હજુ આપણે અમદાવાદ કેટલી મિલો બંધ થઈ ગઈ, કારણ કે તમે નવી ટેકનિક આવી અને ઓલા કોઈ ધ્યાન આપ્યું નહીં, બધું વેચી નાખ્યું પડી. તે બધું સમય સમય પ્રમાણે બધું કરવું પડે. તો જે એનું કારણ એટલું, એમ આપણે આ સત્સંગ આગળ વધવું છે, કંઈક કરવું છે, બધાને સંતોષ હશે. સત્સંગની બાજુમાં એ ખૂબ સંતોષ છે, બસ બાપા મળ્યા છે, બસ કાંઈ કરવાનું નથી, હવે કરવાનું બધું, હવે કરવાનું છે બધું. નહોતા મળ્યા ત્યારે તમે કરો એટલું જ ફળ મળે, પણ હવે તમે કરો તો 100 ગણું 1000 ગણું ફળ મળે. હવે ખરેખર તો આવું અત્યારે કરવાનું છે. તો જો ભ્રમમાં ના રહેવું કે બાપા મળ્યા એટલે કાંઈ કરવાનું નથી. એ કઈ રીતે કાંઈ કરવાનું નથી કે ભગવાન પામવા માટે કાંઈ કરવાનું નથી, રાજી કરવા માટે તો કરવાનું છે. રાજી કરશો તો પાત્રતા વધશે એમ, એ પછી વધારે અંદર સમાશે. રાજી કર્યા વગર ક્યાંથી થાય? તો એટલે આ મહારાજે કહ્યું કે એક એક પ્રશ્ન પૂછતા એ જ પૂછજો, બીજા છાના જ રહેજો, સાંભળજો. અને જેને પૂછતા એ પણ એક જ પ્રશ્ન પૂછે. એટલે એમાં મુક્તાનંદ સ્વામી પૂછ્યું મોક્ષનું અસાધારણ કારણ તો શું છે? આ મોક્ષ તો થવાનું જ છે. બાપા પાસે આવી ગયા. હવે લોકો બહાર કેટલું બધા પ્રયત્ન કરતા હોય છે. હવે તમારે એટલે ગબડ યાત્રા કેટલી કષ્ટદાયક વસ્તુ છે. ગબડતા ગબડતા એકવાર અમે રસ્તા મળ્યા હતા, કોલ્હાપુરથી દ્વારકા જતા હતા ગબડ યાત્રા. કોલ્હાપુરથી ગબડતા ગબડતા હતા. હવે એમને તમે ખાલી પદયાત્રા કરો તો થાકી જવાય. કોલ્હાપુરથી દ્વારકા ગબડતા ગબડતા તો શું દશા થાય, હાડકા દાંત આમ એવા કૂણા રબર જેવા થઈ જાય ને, ટીચાઈ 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 તોય જે કરતા હતા. હવે આપણે એવું બધું કાંઈ કરવાનું નથી, એ વાત સાચી છે. કાંઈ કરવાનું નથી અર્થ એનો આ કે આવું બધું મન ધાર્યું કંઈ કરવાનું નથી, પણ એ કેમ તો કરવાનું છે. રવૈયાની સભા કરો. જો યોગી આપે વાંચો તમે, યોગી આપે કહ્યું કે તમે રવૈયાની સભા ભરો ને આ બધો સત્સંગ આવી ગયો છે. લો, યોગી વાણીમાં યોગી આપે લખ્યું છે રવૈયાની સભા ખૂબ મહત્વ છે. ત્યાં મન ધારું એનું એ જ ઘર બેઠા વાંચો ને એટલું ફળ ના મળે. રવૈયાની સભા એ આજ્ઞાથી થઈ, એમાં માત્રા ભરી, એટલે એનું કામ કંઈ જુદું થાય. જે યોગી આપે પ્રકાશનું વાંચન કરવું, એટલે પ્રકાશ ખરીદવું, લવાજમ ભરવું, લેવું, એનું વાંચન કરવું. જો અત્યારે મન ધારું ગમેલું કરો, પણ આ આજ્ઞાથી જે થાય ને કે અંતરો પ્રકાશ થાય. મન ધાર્યું તો અંધારું થાય, અંદર લાઇટ ઓફ થઈ જાય. હા, એની એ જ વિધિ તમે કરો, પણ કે તમે અંદર સાફ સફાઈ કરતા હો, લાઇટ કરીને કરો અને લાઇટ ઓફ કરીને અંધારામાં સાફ સફાઈ કરો, પેલો ફેર પડે. મન ધાર્યું એટલે અંધારું. મન ધાર્યું તમે એ જ બધી વિધિ કરતા હોય વાસના નિર્વાસનિક થવા માટે, બધું કાંઈ અર્થ ના થાય. આજ્ઞાથી કરો ને એ જુદી વાત છે.